Jayant પંડ્યાને બનાસકાંઠામાંથી પ્રથમ ચેલેન્જ છે.
હરુપારી બિરવણી બતાડીને આરે લઈ ગયા, બરાબર? પણ હવે અહીંયા બિરવણી ના બતાડું, મારું નામ શીખોતર.
નમસ્કાર મિત્રો, થરામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, બનાસકાંઠાના થરા ગામમાંથી વાઘજી ભુવા નામના વ્યક્તિ સામે Jayant Pandya એટલે કે વિજ્ઞાન ગાથા Jayant પંડ્યાએ થોડા સમય પહેલાં તેમની સાથે પોલીસને લઈ જઈને તેમને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા અને કહ્યું હતું કે તમે આ બધા ધંગ ધતિંગ કરો છો અને તેમને માફી માંગવાનું પણ કહ્યું હતું અને કહ્યું હતું કે તમે હવે આજ પછી ધૂણી નહીં શકો તેવું તે કહ્યું હતું. પણ મિત્રો, અત્યારે તે વાઘજી બુવાજીએ અત્યારે તેમને પડકાર રૂપે કંઈક કહ્યું છે તે જોઈ શકો છો મારા વિડીયોમાં. Jayant પંડ્યાને ચોખ્ખો પડકાર આપતા કહ્યું છે કે હું તો ધૂણીશ અને તને પણ બતાવીશ કે હું શું છું અને શું નહીં, તેવું તે માતાજી રૂપે તે કહી રહ્યા છે. Jayant પંડ્યાને ખુલ્લો પડકાર આપી રહ્યા છે. શિગોતરમાંનો પવન આવતા તેમને આ બધું કહ્યું છે તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને તમે આસ્થાને ઠેસ પહોંચાડી રહ્યા છે અત્યારે Jayant Pandya. પણ મિત્રો, તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
Jayant પંડ્યાને બનાસકાંઠામાંથી પ્રથમ ચેલેન્જ છે અને આ એ જ ભુવા જે તે બોર્ડ પોસ્ટર મરાયા હતા ને, આજથી ધૂણવાનું બંધ. આ જો લાઈવ તારી સામે છે Jayant પંડ્યાને બોલમાં આવે.
ભાઈ સભાવાળું કદીના ધૂણનારું ઝાડવું કદી ખેતરમાં હશે ને કદી પોલીસ ભાળીને ગભરાઈ ગયું હશે. અને મને એ જ કરી નથી દરબારું, ગભરાઈ ગયું એકદમ.
ગભરાઈ ગયા, સાચી વાત.
અને એને જે બઈ મેલી ગમે બોલી હરુપારી બિરવણી બતાડીને આરે લઈ ગયા, બરાબર? પણ હવે અહીંયા બિરવણી ના બતાડું, મારું નામ શીખોતર.